શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
આજે આપણે સાંભળશું ભાદરવા માસના પિતૃપક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણ અધ્યાય બે. ભગવાન નારાયણથી સંક્ષેપમાં યમલોકના વિષયમાં સાંભળીને ગરુડજીએ કહ્યું કે હે ભગવાન, યમલોકનો માર્ગ કેટલો દુઃખદાયી છે. ત્યાં જીવ પાપ કરવાથી એનામાં કેવી રીતે જાય છે, તમે મને બતાવવાની કૃપા કરો. નારાયણ ભગવાને કહ્યું, હે ગરુડ, યમલોકનો માર્ગ અત્યંત દુઃખદાયી છે. મારા ભક્ત હોવા છતાં પણ એને સાંભળીને તમે ધ્રુજી જશો કે યમલોકમાં વૃક્ષોનો છાંયડો નથી જ્યાં જીવ વિશ્રામ લઈ શકે, અને ના તો ત્યાં અન્ન વગેરે છે જેનાથી જીવના પ્રાણનો નિર્વાહ થઈ શકે, ના તો ત્યાં કોઈ જળ નજરે પડે છે જેનાથી અતિ તરસ્યો પ્રાણી પાણી પી શકે, તે તરસ્યો જ રહે છે. હે ખગરાજ, એ લોકમાં બારેય સૂર્ય એવા તપે છે જાણે પ્રલયના અંતમાં અગ્નિ રૂપમાં તપે છે. ત્યાં ઠંડક અને હવાથી જીવ અત્યંત પીડિત થાય છે. ક્યાંક તેને મોટા મોટા ઝેરી સાપોથી કરડવામાં આવે છે, ક્યાંક ક્યાંક કાંટાઓથી બાંધવામાં આવે છે અને ક્યાંક ક્યાંક ઘોર સિંહ, વાઘ અને કૂતરાઓથી ખવડાવવામાં આવે છે, ક્યાંક વીંછીઓથી કરડાવવામાં આવે છે અને ક્યાંક અગ્નિમાં સળગાવવામાં આવે છે. એના પછી વિશાળ એક અસીપત્ર વન છે જેનો વિસ્તાર બે હજાર યોજનનો છે. તે વન કાગડાઓ, ગીધ, ઉલ્લુ અને મધમાખીઓથી ભરેલું હોય છે અને વનના ચારે તરફ પ્રચંડ દાવાગ્નિ રહે છે. જ્યારે કીટ અને મધમાખીઓના કરડવાથી તથા અગ્નિની ગરમીથી તે જીવ વૃક્ષની નીચે જાય છે, ત્યારે તલવારની સમાન તેજ એ વૃક્ષોના પાંદડાઓનું શરીર છિન્ન ભિન્ન થઈ જાય છે.
ક્યાંક અંધારા કૂવામાં ફેંકવામાં આવે છે, ક્યાંક પર્વત પર નીચે ફેંકવામાં આવે છે, ક્યાંક છરાના ધારની સમાન તીક્ષ્ણ માર્ગમાં ચલાવવામાં આવે છે અને ક્યાંક ક્યાંક ખીલાઓ પર ચલાવવામાં આવે છે. ક્યાંક તે અંધકારયુક્ત ગુફાઓમાં, ક્યાંક જળમાં, ક્યાંક જોંકથી ભરેલા કીચડમાં ફેંકવામાં આવે છે અને જોંકથી કરડાવવામાં આવે છે. ક્યાંક સળગતી કીચમાં ફેંકવામાં આવે છે, ક્યાંક સળગતા બાલુમાં ચલાવવામાં આવે છે, ક્યાંક તાંબાની સમાન સળગતી પૃથ્વી અને ક્યાંક અંગાર સમૂહમાં ઝોંકવામાં આવે છે, ક્યાંક ધુમાડાથી ભરેલા માર્ગથી ચલાવવામાં આવે છે અને ક્યાંક આગથી વર્ષા પર, ક્યાંક પથ્થરના ટુકડાનો વરસાદ, ક્યાંક ખારા કીચડના વરસાદ થાય છે, ક્યાંક મોટી ઘોર ગુફાઓ હોય છે, ક્યાંક કંદરામાં ઘુસાડવામાં આવે છે. આ રીતે જીવ સતત પીડા સહન કરે છે. એનું રૂપ એવું થઈ જાય છે જાણે ચારે તરફ વિશાળકાય ખૂબ જ અંધકાર હોય છે અને ક્યાંક કષ્ટથી ચડવા આવેલા શિલાઓ હોય, તેની સાથે ક્યાંક પીપ તથા લોહીથી ભરેલા, ક્યાંક વિષ્ઠાથી ભરેલા કુંડ છે. મધ્ય માર્ગમાં એક વૈતરણી નામની વિશાળ નદી છે, જે જોવા માત્રથી ભય આપવાવાળી છે, જેની વાર્તા સાંભળવાથી રોમાંચ થઈ જાય છે. તે નદીના એકસો યોજના પહોળી છે, જેમાં પીબ લોહી ભરેલું છે અને જેના કિનારા હાડકાઓથી ભરેલા છે, જે મોટી ઊંડી છે તથા મોટા દુઃખથી પાર થવા યોગ્ય છે અને જે મોટા મોટા ઘડિયાળોથી પૂર્ણ છે. એમાં માંસ ખાવાવાળા સેંકડો પ્રકારના પ્રાણીઓ નિવાસ કરે છે. આ નદી પાપીઓ માટે કઠોરતાથી પાર થવાવાળી છે. હે ગરુડ, જેમ આગની જ્વાળાથી ઉકળીને કડાઈમાં ઘી ઉકળે છે, એવી જ પ્રકારે પાપીએ આવેલો જોઈ એ નદીનું જળ ઉકળવા લાગે છે અને તે નદી ચારે તરફ સોયની સમાન મુખવાળા કીડાઓથી યુક્ત છે. વજ્રની સમાન ચાંચવાળા ગીધ અને કાગડાઓથી તે નદી ભરેલી છે અને ભાજ્ય, ઘડિયાળ, મગર, જોંક, કાચબા અને માંસભક્ષક જળચરોથી ભરેલી છે. એ નદીમાં છોડવામાં આવેલો પાપી જીવ ભયાનક રૂપથી રોવે છે.
હે ભાઈ, હે પુત્ર, હે પિતા વગેરે શબ્દ વારંવાર બોલે છે. જ્યારે તે પાપી જીવ ભૂખ તરસથી પીડિત થાય છે ત્યારે તેને રુધિર અને માંસ ખાવા પીવા માટે મળે છે. તે નદી રક્તપૂર્ણ તથા ફેણથી યુક્ત છે. મહાઘોર ગર્જના કરતી ભયાનક એ નદી જોવા માત્રથી તે પાપી મનુષ્ય મૂર્છિત થઈ જાય છે. એમાં અનેક પ્રકારના સાપ અને વીંછીઓ ભરેલા છે, જેમાં પડેલા પ્રાણીની રક્ષા કરવાવાળું કોઈ જ રહેતું નથી. તે પાપી જીવ નદીઓના સેંકડો હજારો ભવંપરોને નીચે પાતાળે જાય છે, પછી ક્ષણમાં ઉપર આવી જાય છે. આ રીતે સર્વદા ચલાયમાન રહે છે. હે ગરુડ, પાપી જીવોના પતન માટે આ નદી બનાવવામાં આવી છે. આવી કઠોર અને અત્યંત દુઃખને આપવાવાળી નદીનો આરપાર ક્યાંય નજરે પડતી નથી. આ પ્રકારે યમમાર્ગમાં અનેક પ્રકારના દુઃખો ભોગવતો ભોગવતો, રોતો બૂમો પાડતો પાડતો પ્રાણી યમલોક આવી જાય છે. કોઈને ફાંસીમાં બાંધીને, કોઈને અંકુશોમાં ખેંચીને, કોઈને શસ્ત્રોમાં છેદીને યમદૂત પાપીઓને યમલોકમાં લઈ જાય છે. આ યમલોક અત્યંત કષ્ટદાયક છે. યમદૂત કોઈને નાકમાં દોરી નાખીને લઈ જાય છે, કોઈના કાનમાં દોરી નાખીને, તો કોઈની કાળપાશમાં દોરી બાંધીને, કોઈને કાગડાની જેમ ખેંચી પાપીઓને યમલોકમાં લઈ જાય છે. હાથ, ગળા, પગમાં શૃંખલા બાંધીને તેના પર લોખંડનો ભાર લાદી એમને રસ્તામાં ચલાવવામાં આવે છે. ત્યાં ભયાનક યમદૂત મુદ્રથી મારે છે અને તે પાપી અને દુઃખી જીવ મોરથી લોહી પડે છે. પછી તેને ખાય છે. પછી પોતાના કરેલા કર્મોને વિચારે છે તથા ગ્લાનિ કરે છે કે અનેક પ્રકારના દુઃખોને ભોગવીને યમલોક જાય છે. તે અજ્ઞાની યમમાર્ગમાં જતો જતો હા પુત્ર, હા પૌત્ર કહીને વિલાપ કરે છે, દુઃખી થાય છે. તે મનમાં વિચારે છે કે ખૂબ જ પુણ્યથી મનુષ્યનો જન્મ મળ્યો છે. એને મેળવીને મેં કોઈ ધર્મ ના કર્યો, ના તો કશું દાન કર્યું, ના અગ્નિમાં હવન કર્યો, તપસ્યા પણ ન કરી અને ના દેવતાઓનું પૂજન કર્યું, ના વિધિપૂર્વક તીર્થોની સેવા કરી.
એનાથી જ હે શરીર, પોતાના માટે કર્મેલા કરેલા કર્મોના ફળ ભોગવ. ના બ્રાહ્મણોનું પૂજન કર્યું, ના ગંગા સ્નાન કર્યું, ન સાધુઓની સેવા કરી અને ક્યારેય પરોપકાર ન કર્યો. આથી હે દેહીન, પોતાના કર્મોનું ફળ ભોગવો. પશુ પક્ષીઓ તથા મનુષ્યોના હિત માટે ના નિર્જળ દેશમાં જળાશય બનાવ્યું, ના ગાય બ્રાહ્મણોને જીવિત માટે કશું દાન કર્યું. એનાથી હે આત્મા, પોતાના કરેલા કર્મોને ભોગવ. ના નિત્ય રૂપથી અન્નદાન કર્યું, ન ગાયોને ક્યારેય પર્યાપ્ત તૃષ્ણ કર્યા, ના વેદશાસ્ત્રોના અર્થો પર શ્રદ્ધા કરી, ના ક્યારેય પુરાણોને સાંભળ્યા છે ને ના તો ક્યારેય કથા વાંચન કર્યું છે કે પૂજન કર્યું છે. એનાથી હે દેહ, પોતાના કરેલા કર્મોનું ફળ ભોગવો. મેં પોતાના સ્વામીની આજ્ઞાનું પણ ક્યારેય પાલન નથી કર્યું, ના પોતાના પતિવ્રત ધર્મ પાલન કર્યું, ના ક્યારેય મોટાઓનો આદર સત્કાર તથા સેવા કરી. આથી હે શરીર, પોતાના કરેલા કર્મને ભોગવ. સ્ત્રીઓને પરમ ધર્મ પતિની સેવા કરવાનો જ છે એ જાણીને પણ જે સ્ત્રી પતિની સેવા નથી કરતી, પતિ મરવા પર સતી પણ નથી થતી, વિધવા હોવા છતાં તપસ્યા નથી કરતી, આથી પોતાના કર્મમાં ફળને પ્રાપ્ત કરો. મેં પોતાના પૂર્વ કર્મો દ્વારા અત્યંત દુઃખદાયી નારી શરીર મેળવ્યું. તેનાથી ના તો માસોપવાસ, ના તો ચંદ્રાયણ વ્રત કર્યા, ના તો નિયમો દ્વારા શરીરને સાર્થક કર્યું. આ પ્રકારે સ્ત્રી પુરુષ જીવ અનેક પ્રકારની વિલાપ કરીને પોતાના પહેલા કર્મોનું સ્મરણ કરે છે અને શરીરને યાદ કરીને એના વિષયમાં વિચારે છે, ત્યારે આ રીતે યમના માર્ગમાં જાય છે. એની આગળ ભગવાન નારાયણે ગરુડજીને કહ્યું, મનુષ્ય પ્રેતરૂપી જીવનમાં સમાન વાયુની સમાન સત્તર દિવસ સુધી ચાલે છે. અઢારમા દિવસે તે સૌમ્યપુર નામક નગરમાં પહોંચે છે. ત્યાં પર મોટા મોટા પ્રેતોના ગણ રહે છે.
ત્યાં એક સુંદર વટવૃક્ષ પણ છે અને એક નદી છે. આ નદીનું નામ પુષ્પભદ્રા છે. જીવ અહીંયા પર યમદૂતોની સાથે નિવાસ કરે છે અને પોતાના બધા તીર્થો અને સ્ત્રી, પુરુષ, પુત્ર વગેરેને યાદ કરીને દુઃખ પ્રાપ્ત કરે છે. અહીંયા પર મનુષ્ય મિત્ર વગેરેની ચિંતા કરે છે. તો આ સમય યમદૂત એનાથી પૂછે છે કે હવે તારા મિત્ર અને સાથી ક્યાં ગયા? હવે તો પોતાના કરેલા કર્મોનું ફળ ભોગવવાનું છે. પોતાના કર્મોનું ફળ ભોગવતા ભોગવતા કાળ દ્વારા નિર્ધારિત માર્ગ પર ચાલો. યમના દૂત આ પ્રકારે કહે છે કે તમે તમારા બળને નથી જાણતા. તે ક્યારેય એવો પ્રયત્ન નથી કર્યો જેનાથી તારી યમ માર્ગની યાત્રા ન થાય. અર્થાત તે પોતાના જીવનમાં પુણ્યોનો સંચય નથી કર્યો જેનાથી નરક યાતના સહન ન કરવી પડે. હવે તો નિશ્ચિત છે કે તારે યમલોકમાં ચાલવાનું છે. સામાન્ય બાળક પણ યમલોકને જાણે છે અને પરલોક યાત્રી શું છે તે ક્યારેય બ્રાહ્મણના મુખથી પુરાણથી કથા સાંભળી છે અને શું ક્યારેય અનુભવ કર્યો છે કે યમલોકમાં ખૂબ જ યાચના છે? આ રીતથી કહી પાપી પ્રાણીને યમદૂત મુદરોથી મારે છે. તે મૂર્છિત થઈ જાય છે, ડરીને ભાગે દોડે છે, પછી પડી જાય છે અને યમદૂત તેને પાછી પકડી યાતના આપે છે. યમદૂત તેને ખસેડીને લઈ જાય છે. તે જીવ પોતાના ઘરથી તેરમા દિવસે ચાલે છે. તે જીવ પોતાના ઘરેથી તેરમા દિવસે ચાલે છે અને સૌમ્યપુરમાં સત્તર દિવસ પછી પહોંચે છે. ત્યાં જઈને પોતાના પુત્રો દ્વારા શ્રાદ્ધનું ભોજન કરે છે. એના પછી ફરી સૌરીપુર નામના સ્થાન પર પહોંચી જાય છે. સૌરીપુરમાં જંગમ નામનો એક રાજા યમના સ્વરૂપવાળો જ વિદ્યમાન રહે છે. એને જોઈને જીવ ભયભીત થઈ જાય છે અને ત્યાં જ વિશ્રામ કરે છે. એના ઉપરાંત ત્રણ પક્ષના શ્રાદ્ધમાં ત્યાં પહોંચીને પ્રદત્ત અન્ન જળનું ભોજન કરે છે. આ ઉપનગર એના ઉપરાંત એના દ્વારા પાર કરવામાં આવે છે. પછી તે નગેન્દ્ર ભવનમાં પહોંચે છે અને તેને અત્યંત ભયાનક વનના રૂપમાં જોઈ દુઃખી થઈ જાય છે અને રોવે છે.
ત્યારે તે સ્થળ છે જ્યાં યમદૂત વારંવાર ખેંચીને ઘસેડે છે. તે જીવ આ વનને બે મહિનામાં પસાર કરે છે. અહીંયા પર તે પોતાના ઘરવાળાઓના આપવામાં આવેલા ત્રિમાસિક શ્રાદ્ધનું અન્નનું ભોજન પ્રાપ્ત કરે છે અને ખાઈ પી પછી યમદૂતોની સાથે આગળ ચાલે છે. ત્રણ મહિનામાં તે જીવનું પ્રેત ગંધર્વ પતનપુર પહોંચીને પિંડનું તે ભોજન કરે છે, જે પોતાના પરિવારવાળાઓ દ્વારા આપવામાં આવે છે. ચોથી મહિનામાં શૈલપુર નામના નગરમાં પહોંચે છે અને ત્યાં પણ તે પ્રેત પથ્થરમારોથી, વરસાદથી ખૂબ જ દુઃખી થાય છે, કેમ કે એમના ઉપર પથ્થર જ પથ્થર પડે છે. અને પછી તે ચોથા મહિનામાં શૈલપુર નામના નગરમાં પહોંચે છે અને ત્યાં પણ તે પથ્થરોથી ખૂબ પીડાય છે. પછી તે ચોથા મહિનાના પિંડને ખાઈને થોડું ઘણું સુખ પ્રાપ્ત કરે છે. એના પછી ત્યાંથી જઈને પાંચમા મહિનામાં કૌંચપુરમાં પહોંચે છે અને ત્યાં કૌંચપુરમાં સ્થિત પાંચમા મહિનામાં શ્રાદ્ધ ખાય છે અને એના પછી ક્રૂરપુર નામના સ્થાનમાં પહોંચે છે. આ ક્રૂરપુર અનેક કઠોર પ્રાણીઓ રહે છે. જ્યારે જીવ પ્રેત એમની વચ્ચે પહોંચે છે તો પહેલા પાંચ મહિના પછી પંદર દિવસ વ્યતીત થવા અન્નજળ ખાય છે. પછી તે ત્યાં રોકાય છે. થોડો સમય રોકાયા પછી તે ફરી યમદૂતની સાથે આગળ વધી જાય છે. થોડા સમય પછી ફરી યમદૂતો તેને તાળવાનું, પરેશાન કરવાનું પ્રારંભ કરી દે છે. યમદૂત તેને ખરાબ રીતે ઘસેડે છે. આ રીતે ઘસેડાઈને તે ફરી નગરથી આગળ ચાલે છે. અહીંયાથી આગળ ગયા પછી જીવ ચિત્રભવન નામના નગરમાં પહોંચે છે. આ ચિત્રભવન સ્થાન પર યમરાજના નાના ભાઈ વિચિત્ર નામનો યમરાજ રાજ્ય કરે છે. આ વિચિત્ર મોટા શરીરવાળો અને ખૂબ જ ભયાનક લાગે છે. જ્યારે જીવ એને જુએ છે તો ખૂબ જ ગભરાય છે અને એને જોઈને ભાગવા ઈચ્છે છે, પરંતુ તે પરવશ થઈ જાય છે. એના પછી તે વૈતરણી નદીના કિનારે પહોંચે છે. અહીંયા વૈતરણી નદીને પાર કરવા માટે અનેક મલ્લાહ ઊભા હોય છે. આ મલ્લાહ જીવથી આવીને વાત કરે છે અને કહે છે કે અમે વૈતરણી નદીને પાર કરાવવાવાળા છીએ. નજીકમાં જ નાવ છે, જો તે પોતાના જીવનમાં પુણ્ય કર્યા હોય તો તું આ નૌકા પર આવીને બેસી જા અને જો ના તો અમે કશું નથી કરી શકતા. જે વ્યક્તિ જ્ઞાનચક્ષુઓથી જોઈને દાન કરે છે તે જ વૈતરણી નદીને પાર કરી શકે છે અને દાનમાં ગૌદાનનું મહત્વ ખૂબ જ વધારે છે. અર્થાત ગૌદાન કરવાવાળા વ્યક્તિ વૈતરણીને પાર કરવા અધિકારી થઈ જાય છે. આ રીતે યમપુરમાં માર્ગમાં પોતાના અસમર્થ મેળવીને પાપી વ્યક્તિ ફક્ત દેવનું સ્મરણ કરીને જ રહી જાય છે. યમરાજના દૂત એ ઉકળતી નદીને જુએ છે તથા એ જીવને બતાવે છે. એ ઉકળતી નદીમાં તે પાપીને છોડી દેવા ઈચ્છે છે. પોતાની આ દશા જોઈને જીવ દર્દોથી બૂમો પાડે છે. યમદૂત જીવને એ નદીમાં ફેંકી દે છે. જે જીવે દાન કર્યું હોય તે ઉકળતા પાણીથી તરીને નદીને પાર કરી લે છે અને જેણે દાન નથી કર્યું તે એમાં ડૂબે છે. એના પછી આકાશમાં વિહાર કરવાવાળા યમદૂત તે પ્રેતના મુખમાં કાંટા ફસાવી દે છે. ડૂબતા પ્રેતને માછલીની જેમ ઘસેડીને નદીની પાર પહોંચાડે છે. અહીંયા આવીને પ્રેત કે જીવ છઠ્ઠા મહિનામાં આપવામાં આવેલું શ્રાદ્ધ ખાય છે અને પછી તેના આગળની યાત્રા કરે છે. તે ખૂબ જ ભૂખ્યો હોય છે અને ભૂખથી વ્યાકુળ થઈને પૂરા માર્ગમાં વિલાપ કરતો રહે છે. અહીંયા પર યમદૂત એને બ્રાહ્મપદ નામમાં નગરમાં લઈ જાય છે અને જ્યારે તે ત્યાં પહોંચે છે તો તેમના પુત્રો દ્વારા આપવામાં આવેલા સાતમા મહિનાનું શ્રાદ્ધનું અન્ન ખાઈને સંતોષને પ્રાપ્ત કરે છે. તેનાથી આગળ ભગવાન નારાયણ ગરુડજીને કહે છે કે ગરુડજી, બ્રાહ્મપદ નગરને પાર કરીને જીવ દુઃખદપુર નગરમાં પહોંચે છે અને ત્યાં આકાશ માર્ગથી ચાલીને અનેક પ્રકારના દુઃખોને ભોગવે છે. અહીંયા એને આઠમા મહિનાના શ્રાદ્ધમાં આપવામાં આવેલું અન્નજળ વગેરે તેમને મળે છે અને તે ભોજન કરતો અહીંયાથી આગળ ચાલી જાય છે. નવમો મહિનો પૂરો થતાં જ તે નાના કદમપુર જાય છે. ત્યાં નાના સ્કંદગણોને જોઈને દુઃખથી ઘણી બૂમો પાડે છે અને પશ્ચાતાપ કરે છે. અહીંયા યમદૂત તેને ફરીથી ખૂબ જ ધમકાવે છે અને પ્રતાડિત કરે છે. એના પછી તે દસમા મહિનામાં સુખભવનપુર જાય છે. ત્યાં પહોંચીને દસમા મહિનાના પિંડનું દાન કરે છે.
પરંતુ અતૃપ્ત રહી જાય છે. એના પછી રૌદ્રનગરમાં તે અગિયાર મહિને પહોંચે છે. અહીંયા ફરીથી શ્રાદ્ધનું અન્ન ખાય છે. આ રીતે શ્રાદ્ધના જળ અને અન્નને ખાઈ પીને તે પંદર દિવસ પછી પયોવર્ણ નગરમાં પહોંચે છે. આ નગર ખૂબ જ વિચિત્ર છે. અહીંયા પર જીવના પ્રેતને દુઃખ આપવાવાળા વાદળો વરસતા રહે છે, જે એને આરામ નથી લેવા દેતા. એના પછી એ જ સ્થળ પર થોડા ઘણા સમયમાં આપવામાં આવેલા શ્રાદ્ધના અન્નને અત્યંત કષ્ટપૂર્વક ખાય છે. જ્યારે વર્ષ પૂરું થઈ જાય છે તો તે જીવનું પ્રેત સિદ્ધાર્થ નગરમાં પહોંચે છે. આ સ્થળ એવું છે કે જ્યાં હિમાલય પર્વતથી પણ વધારે ઠંડુ વાતાવરણ રહે છે. અહીંયા પર જીવી ના ફક્ત ભૂખથી પીડાય છે, પરંતુ શીત પણ સતાવવામાં આવે છે. આ રીતે અહીંયા ફરીથી તે ઠંડી અને ભૂખથી પીડાઈને ચારે દિશાઓમાં જોતો જોતો પોતાના કોઈ બંધુ બાંધવને શોધવાનો પ્રયત્ન કરે છે અને વિચારે છે કે જો કોઈ પોતાનો બંધુ હોય તો તે મારી સહાયતા કરશે, આ દુઃખને દૂર કરશે. આ વિચારવાવાળા યમદૂત એને ચેતવણી આપે છે કે શું તે એવું પુણ્ય કર્યા છે જે અહીં આવવાવાળા પર કોઈ તારી મદદ કરે? તું કયા પુણ્યના બળ પર પોતાના દુઃખોને ઓછું કરવા ઈચ્છે છે? તે એવું કયું પુણ્ય કર્યું છે કે જેનાથી તારા પાપ નષ્ટ થઈ શકે? જ્યારે જીવને યમદૂત આવું કહે છે તો તે ખૂબ જ પીડિત થાય છે અને વર્ષના અંતમાં આપવામાં આવેલા શ્રાદ્ધના પિંડદાનને ખાઈ ધૈર્ય ધારણ કરે છે. એક વર્ષ વીતી જવા પર તે યમલોકની પાસે જ બહુભીતિપુરમાં જાય છે અને પછી જે નાનું એવું શરીર એને મળ્યું હોય તેનો ત્યાગ કરે છે. મનુષ્ય જીવ પોતાના કર્મોના ફળ ભોગવવા માટે જ અંગૂઠા સમાન દુઃખથી ભરેલા શરીરને મેળવીને યમદૂતોની સાથે જાય છે. જે જીવોએ મૃત્યુના સમયે કોઈ પણ દાન નથી કર્યું અને એને ન કંઈ કરવાથી ધર્મ સંચય નથી કર્યો, તે યમદૂતો દ્વારા બાંધવામાં આવેલા દ્રઢ બંધનોમાં પડીને ખૂબ જ કષ્ટ ભોગવે છે. હે ગરુડ, આ ખૂબ જ વિવરણ ધર્મરાજના નગરમાં ચારે દ્વારોમાંથી એક દક્ષિણ માર્ગનું વિવરણ છે. મેં તમને બતાવ્યું દક્ષિણ માર્ગથી કયા પ્રકારે મનુષ્ય જીવ જાય છે અને કઈ રીતે એને યાતનાઓ મળે છે, તે કયા રૂપમાં ભૂખ્યો તરસ્યો જઈને કયા કયા રૂપમાં કષ્ટ સહન કરે છે. અને હવે એનાથી આગળ તમે બોલો કે શું સાંભળવા ઈચ્છો છો?
ઇતિ ગરુડ પુરાણે દ્વિતીય અધ્યાય સંપૂર્ણ. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.